એએસએમઆર એ ઓટોનોમસ સેન્સરી મેરિડિયન રિસ્પોન્સ માટે સંક્ષિપ્ત શબ્દ છે. તે માનસિક અને શારીરિક પ્રતિક્રિયાનું વર્ણન કરે છે જે સામાન્ય રીતે નિશ્ચિત અવાજો, દ્રશ્યો અથવા સ્પર્શથી થાય છે. એએસએમઆર અનુભવોને ઘણીવાર શાંત કરનારા અને આરામદાયક માનવામાં આવે છે. એએસએમઆર ટિંગલિંગ સેન્સેશન. એએસએમઆર અનુભવમાં માથાના પાછળના ભાગે અથવા મસ્તકમાંથી શરૂ થતા ટિંગલિંગ, જણાવટની લાગણી થાય છે, જે ઘણીવાર કાન, ગળા અને શરીરના અન્ય ભાગોમાં ફેલાય છે. રિલેક્સેશન. એએસએમઆર ઉદ્દીપન ઘણા લોકોને તણાવ દૂર કરવામાં મદદ કરે છે અને શાંતિનો અનુભવ કરાવે છે. ઉત્પાદકતા અને નિદ્રા માટે સહાય. કેટલાક લોકો એએસએમઆરનો ઉપયોગ નિદ્રા માટે અથવા ધ્યાન કેન્દ્રિત કરવા માટે કરે છે. એએસએમઆર ઉદ્દીપનના પ્રકારો: ધ્વનિ, નરમ સિઝન, વ્હિસ્પરિંગ, પેપર ક્રમ્પલ કરવું, ટેબલ પર ટેપિંગ, ખાવાના અવાજો, મુકબાંગ, વિઝ્યુઅલ ટ્રિગર્સ, ધીમે ધીમે આંગળી હલાવવી, ગોળાકાર આંદોલન, સ્પર્શ અને કળા, હળવેક હેડ મસાજ, બ્રશિંગ અવાજ. એએસએમઆર માટે ઘણા યુટ્યુબ ચેનલ્સ અને સ્ટ્રીમિંગ પ્લેટફોર્મ ઉપલબ્ધ છે જ્યાં એએસએમઆર કલાકારો વિડિયો અથવા અવાજો પેદા કરે છે. એએસએમઆર દરેક વ્યક્તિ માટે કામ કરતું નથી, પરંતુ જેને તે ફાળે છે તે શાંતિ અને આનંદનો એક અનોખો સ્ત્રોત બની શકે છે.